હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો આજે આપણે એકદમ હેલ્ધી ટેસ્ટી એવો નાસ્તો બનાવીને તૈયાર કરશું, જે બહુ ઓછા ટાઈમમાં બનીને તૈયાર થઈ જાય છે અને આમાં આપણે લોટ બાંધવાની પણ કોઈ ઝંઝટ જ નથી. 2 ચમચી તેલથી જ આપણો નાસ્તો આ બનીને તૈયાર થઈ જાય છે. તો ખાવામાં ખૂબ જ હેલ્ધી અને નાનાથી લઈ અને મોટાને બધાને ખૂબ જ ભાવે એવો નાસ્તો આપણો આ બને છે. એકદમ ટેસ્ટી અને ચટપટો. તમે આના સ્વાદ સામે પકોડા સમોસાનો સ્વાદ પણ ભૂલી જશો. તો એકદમ જલ્દીથી 5 જ મિનિટમાં બનતો નાસ્તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. એના માટે મેં અહીંયા 2 ડુંગળી લઈ લીધી છે. એને મેં આવી રીતે ઝીણી ઝીણી કટ કરી લીધી છે. ઝીણી ઝીણી નહીં પણ આવી રીતે સ્લાઇસમાં પાતળી પાતળી કટ કરી લીધી છે. તો જો આવી રીતે આપણે ડુંગળીની સ્લાઇસ કરી લેવાની છે અને થોડું હાથેથી આ રીતે મસળવાનું છે, જેથી કરીને દરેક સ્લાઇસ અલગ અલગ થઈ જાય. તો હવે આપણે એમાં ગાજર એડ કરશું. તો અહીંયા મારી પાસે લાલ ગાજર હતું એટલે હું એડ કરું છું. તમારી ઘરે જો અવેલેબલ હોય તો એડ કરવાનું છે, નહીંતર સ્કીપ કરી દેવાનું છે. તો અડધા કપ જેટલું મેં અહીંયા ગાજર એડ કરી દીધું છે. આ નાસ્તો આપણે ખૂબ જ હેલ્ધી બનાવશું. તો એમાં હવે આપણે મસાલા કરી લઈએ. તો એમાં મેં અહીંયા અડધી ચમચી જેટલો ધાણા જીરું પાવડર એડ કર્યો છે અને આપણે અહીંયા થોડી તીખાસ માટે લાલ મરચું પાવડર એડ કરશું. તો તમારે જેટલું તીખું જોવે એ પ્રમાણે એડ કરવાનું છે. અને આપણે તેમાં હવે આમચૂર પાવડર એડ કરશું. તો અહીંયા હું અડધી ચમચી જેટલો આમચૂર પાવડર એડ કરું છું. તમે અહીંયા આમચૂર પાવડરની જગ્યાએ ચાટ મસાલો પણ એડ કરી શકો છો. અને બધા સ્વાદને બેલેન્સ કરવા માટે હું અહીંયા થોડી ખાંડ એડ કરું છું. સુગર પાવડર એડ મેં કર્યો છે. અહીંયા મેં અડધી ચમચીથી ઓછો સુગર પાવડર એડ કર્યો છે અને મીઠું આપણે અત્યારે એડ નથી કરવાનું, આપણે એને પાછળથી એડ કરશું, કારણ કે આપણે આને થોડી વાર રાખવાનું છે. તો આમાંથી પાણી છૂટું ન પડે એના માટે આપણે મીઠું પાછળથી એડ કરશું. તો હવે આપણે આને સાઈડમાં રાખી દઈએ. અને અહીંયા મેં બટેટા લીધા છે. તો મેં 3 જેટલા બાફેલા બટેટા લીધા છે. બટેટાને આવી રીતે મેં નાના નાના ટુકડા કરીને બાફ્યા છે, જેથી કરીને એકદમ જલ્દીથી બફાઈ જાય. આ નાસ્તો આપણે એકદમ જલ્દી જલ્દી બનાવવો છે અને નાની નાની ભૂખ માટે જો આપણે નાસ્તો બનાવતા હોય ત્યારે આપણે લાંબી કોઈ પ્રોસેસ કરવાની ઈચ્છા નથી થતી. તો બટેટા આપણે આ નાસ્તામાં જોઈએ છે તો શું કરવું? તો એના માટે આવી રીતે એકદમ નાના નાના ટુકડા કરીને આપણે બટેટાને બાફશું તો જ્યાં સુધીમાં આપણે ડુંગળી કટ કરી લઈશું ત્યાં સુધીમાં આપણા બટેટા બફાઈને રેડી થઈ જશે. તો આ રીત તમે જરૂરથી ટ્રાય કરજો, એકવાર બટેટા બાફજો, આ રીતે જલ્દીથી બફાઈ જાય છે. તો આપણે તેને મેશ કરી લીધા છે. તો હવે આપણે આમાં હવે મસાલા કરીએ. તો તેમાં સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરવાનું છે. મીઠું આપણે જોઈને એડ કરશું, કારણ કે બટેટા બાફતી વખતે જો એડ કર્યું હોય તો તે પ્રમાણે એડ કરવાનું છે. અને તેમાં હું થોડો ધાણા પાવડર એડ કરું છું. અડધી ચમચી જેટલો મેં ધાણા પાવડર એડ કર્યો છે અને અડધી ચમચી જેટલું મેં લાલ મરચું પાવડર એડ કર્યું છે. અડધી ચમચી જેટલો જીરુંનો પાવડર એડ કર્યો છે. તમારી પાસે જો ધાણા જીરું પાવડર બંને તમારે મિક્સ કરો એડ કરવો હોય તો તમે એમ પણ કરી શકો છો. અને હું અહીંયા 1 ચપટીથી 1.5 ચપટી જેટલો ગરમ મસાલો એડ કરું છું. અને અહીંયા હું અડધી ચમચી જેટલો આમચૂર પાવડર એડ કરું છું. તમે અત્યારે લીંબુનો રસ પણ એડ કરી શકો છો અથવા તો ચાટ મસાલો પણ એડ કરી શકો છો. અને અડધી ચમચી જેટલી હું અહીંયા સુગર પાવડર એડ કરું છું, ખાંડનો પાવડર એડ કરું છું. તમે અહીંયા ખાંડનો પાવડર સ્કીપ પણ કરી શકો છો, પણ એકદમ ખાટો મીઠો અને તીખો જો આપણે આ મસાલો બનાવશું તો ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. અને બે મેં અહીંયા મીડિયમ સાઇઝના મરચાંના ઝીણા ઝીણા કટકા કરીને લઈ લીધા છે, તેને પણ મેં એડ કરી દીધા છે. અને અહીંયા હું ધાણા લઉં છું, તો ધાણાને પણ મેં એકદમ ઝીણી ઝીણી કટ કરીને એડ કરી દીધી છે અને ખૂબ સારા પ્રમાણમાં મેં અહીંયા ધાણા એડ કરી છે. ધાણાનો ટેસ્ટ આમાં ખૂબ જ સરસ આવે છે. તો બધો મસાલો હવે આપણે હાથેથી સરસ એવો મેશ કરી લેવાનો છે. તો બધું સરસ એવું આપણે અહીંયા મિક્સ કરી લઈશું. સોરી, મેશ નહીં, મિક્સ કરવાનું છે. તો અહીંયા આપણે હવે બધું સરસ એવું મિક્સ કરી લઈએ હાથેથી અને પછી આપણે આગળની પ્રોસેસ કરીએ. તો અહીંયા મસાલો આપણો સરસ એવો બનીને રેડી થઈ ગયો છે. અત્યારે આપણે તેને થોડો ચાખી લેવાનો છે કે કંઈ આપણે વધારે ઓછું કરવું હોય તો કરી લેવાનું છે. અને હવે આપણે જે સલાડ બનાવ્યું હતું તેમાં મીઠું એડ કરીએ. તો આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. આ બંને આપણે મસાલામાં થોડું મીઠું ચડિયાતું રાખશું, એનું કારણ હું આગળ જણાવું છું. તો અહીંયા આપણે આ બધું સરસ મિક્સ થઈ ગયું છે અને હવે આપણે અહીંયા રોટલી લેવાની છે. તો અહીંયા બપોરની મારી આટલી 4 રોટલી બચી ગયેલી હતી તે હું લઉં છું. રોટલીથી આ નાસ્તો બને છે અને એકદમ ટેસ્ટી અને એકદમ જલ્દીથી બનીને તૈયાર થાય છે. તો રોટલી અહીંયા મેં બપોરની છે મારી, તમે અત્યારે તાજી રોટલી બનાવીને પણ લઈ શકો છો. હવે તેમાં આપણે ટોમેટો કેચઅપ એડ લગાવશું. તો અહીંયા મેં ટોમેટો કેચઅપની અંદર થોડી લસણવાળી ચટણી પણ એડ કરી છે. તમે ખાલી ટોમેટો કેચઅપ પણ જો બાળકો માટે બનાવતા હોય તો તમારે ખાલી ટોમેટો કેચઅપ જ લગાવવાનો છે. તો હું અહીંયા બંને ચટણીને મિક્સ કરીને લગાવું છું. ટોમેટો કેચઅપ અને થોડી શેઝવાન ચટણી જો તમારી પાસે હોય તો તે પણ તમે લગાવી શકો છો. તો અહીંયા આપણે હવે આ ચટણી, આપણું કેચઅપ અને ચટણી બંને સરસ એવું રોટલી પર લગાવી દેવાનું છે અને આખી રોટલી પર સરસ લાગે એ રીતે આપણે એને લગાવવાનું છે. અને આપણે જે મસાલો બનાવ્યો છે બટેટાનો તે આની ઉપર આપણે પાથરી દઈશું અને આપણે અડધા જ ભાગમાં એને પાથરવાનો છે, આખા ભાગમાં આપણે એને નહીં પાથરીએ. તો જો અહીંયા આપણે એને અડધા ભાગમાં સરસ એવો પાથરી દઈએ અને આપણે અહીંયા સારા સારા એવા પ્રમાણમાં મસાલાને ભરવાનો છે, જેથી કરીને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે. તો અહીંયા હું મસાલો સરસ એવો ભરી દઉં છું અને પછી જે આપણે સલાડ બનાવ્યું છે તે ઉપર આ મસાલાની ઉપર આપણે લગાવી દઈએ. એક લેયર આપણે આ સલાડની કરી દેવાની છે. તો તમે અહીંયા, મેં અહીંયા ડુંગળી અને ગાજર લીધું છે. તમે અહીંયા ડુંગળીની હારે કોબી પણ લઈ શકો છો અથવા ડુંગળી ન ખાતા હોય તો સ્કીપ કરી દેવાની, તો એની જગ્યાએ કોબી લેવાની છે. અને જો ટોમેટો કેચઅપ તમારે અહીંયા તમે ન લગાવ્યો હોય અને શેઝવાન ચટણી લગાવી હોય રોટલી પર, તો તમે અહીંયા ટમેટાના નાના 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 પીસ કરીને લઈ શકો છો. તમારી રીતે તમને જે તમારી ઘરે અવેલેબલ હોય અથવા તો તમને જે પસંદ હોય એ તમે આમાં એડ કરી શકો છો. અને હવે હું અહીંયા થોડું ઉપરથી ચીઝ લઉં છું. તો ચીઝ આવી રીતે હું એને ખમણીને થોડું ઉપર એડ કરું છું. આ ટોટલી ઓપ્શનલ છે, જો તમને પસંદ હોય તો તમારે લેવાનું છે અથવા તો સ્કીપ કરી દેવાનું છે. પણ આવી રીતે થોડું અલગથી બનાવશું, થોડું ચીઝ વગેરે એડ કરશું તો બાળકોને ખાવામાં ખૂબ જ પસંદ આવશે અને મોટાઓને પણ આવી રીતે ખાવું ખૂબ પસંદ હોય છે. તો આપણે આને હવે સરસ એવું ઉપરની સાઈડ જે રોટલી આપણી અડધી હતી તેને વારી દેવાની છે અને સરસ એવું હાથેથી થોડું પ્રેસ કરી લઈશું, જેથી કરીને આપને શેકતી વખતે ઇઝી રહે. તો બીજું પણ એવી જ રીતે હું તમને ભરીને બતાવી દઉં છું. તો પહેલાં ટોમેટો કેચઅપ અને ચટણી આપણે લગાવી લીધી છે અને આપણે આ સારા એવા પ્રમાણમાં ટોમેટો કેચઅપ અને ચટણી લગાવવાની છે. અને આપણે હવે બટેટાનો મસાલો લગાવી દઈએ અને એની ઉપર આપણે સલાડ લગાવી દેવાનું છે. ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે આની સામે આલુ પરાઠાનો સ્વાદ પણ ભૂલી જશો, એટલું બધું ટેસ્ટી. અને મહેનત સામે જોઈએ તો 0%, કારણ કે આ એકદમ જલ્દીથી બની જાય છે. જો રોટલી આપણી બનેલી હશે તો માત્ર 5 જ મિનિટમાં તમે આને બનાવીને તૈયાર કરી લેશો, કારણ કે આને ભરતા પણ બિલકુલ વાર નથી લાગતી અને શેકાતા પણ બિલકુલ વાર નથી લાગતી. તો તમે આને બાળકોના ટિફિનમાં પણ આરામથી આપી શકો છો. આવી રીતે આપશું તો બાળકોને ખૂબ જ પસંદ આવશે અને તે ટિફિનમાં વારે વારે આ જ લઈ જવાની જીદ કરશે, એટલું બધું ટેસ્ટી બનીને તૈયાર થાય છે. તો 1 ચમચી જેટલું હવે હું તવા પર તેલ લગાવી દઉં છું. જો તમારે એકદમ વધારે કડક કરવા હોય તો તમે અહીંયા વધારે થોડું તેલ પણ લગાવી શકો છો, અથવા તો જો તેલ તમારે એકદમ ઓછું યુઝ કરવું હોય તો તમે એકદમ ઓછું તેલ પણ યુઝ કરી શકો છો, કે માત્ર અડધી ચમચી જેટલું તેલ પણ તમે અહીંયા યુઝ કરી શકો છો, અથવા તો ઘીમાં પણ તમે આને બનાવી શકો છો. તો હવે આપણે આ થોડું ગરમ થાય આપણો તવો, પછી આપણે જે રોટલી ભરીને રાખી છે આપણો નાસ્તો બનાવીને તે ઉપર તવા પર મૂકી દેવાનો છે. તો હું અહીંયા 2 લઉં છું. તો આવી રીતે 2 મારા તવામાં આવી જાય છે, તો મેં 2 લીધા છે. તમારો નાનો તવો હોય તો તમે એ પ્રમાણે એક એક પણ કરી શકો છો, અથવા તો આ 3 પણ અહીંયા રાખી શકો છો. તો આવી રીતે થોડું ઉપરથી પ્રેસ કરશું અને એક સાઈડ નીચેની આપણી ક્રિસ્પી થઈ જાય કડક, પછી આપણે તેને પલટાવશું. તો અહીંયા આપણે એને થોડી વાર માટે થવા દેવાનું છે અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ ટુ હાઈ રાખવાની છે, એકદમ સ્લો પણ નથી રાખવાની અને એકદમ હાઈ પણ નથી રાખવાની. તો જો નીચેની સાઈડથી સરસ એવો કલર ચેન્જ થયો છે અને સરસ એવી ક્રિસ્પી થઈ ગઈ છે, તો આપણે તેને પલટાવી લેવાની છે. અને આ જેને રસોઈ કરતા નહીં આવડતી હોય ને એ પણ આરામથી બનાવી લેશે, કારણ કે બહુ જ ઇઝી છે, નો ફેલવાળી રેસીપી છે. તો જો સરસ એવો આપણા બંને સાઈડથી હવે શેકાઈ ગયા છે આપણા નાસ્તો. તો આવી રીતે ફેરવીને આપણે એને શેકી લેવાનું છે બંને સાઈડ. અને ઉપરનું લેયર એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ ખાવામાં ચટપટું, ખાવાની ખૂબ જ મજા આવશે. તો એકવાર આ રેસીપી જરૂરથી તમે ટ્રાય કરજો અને જો વિડીયો તમને પસંદ આવ્યો હોય ને તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા, અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને આવી જ નવી નવી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી પહેલાં આવે. તો ચાલો એક બેચ તો આપણો બનીને રેડી થઈ ગયો છે. તો હવે આપણે બીજો હું તમને બતાવી દઉં શેકીને. તો બીજો પણ આપણે એ જ રીતે શેકી લેવાનો છે. તવા પર થોડું તેલ એડ કરીએ અને જે આપણે રોટલી ભરીને રાખી છે તે એડ કરી દઈએ.
અને બસ બંને સાઈડથી ફેરવીને આપણે શેકી લેવાનું છે. તો એકદમ ઇઝી આપણો નાસ્તો ચટપટો બનીને રેડી છે અને દેખાય છે પણ એકદમ એટલો બધો ટેસ્ટી કે કોઈને જોઈને જ મોઢામાં પાણી આવી જશે. નાની નાની ભૂખમાં કે પછી બાળકોના ટિફિન માટે તમે આ રેસીપી ટ્રાય કરી શકો છો. નાનાથી લઈ અને મોટા બધાને ખૂબ જ પસંદ આવે એવી આ રેસીપી એકદમ હેલ્ધી એવી બને છે.